જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. પરબ્રહ્મ સ્વરૂપ શ્રી વલ્લભ. શ્રી વલ્લભનું સ્વરૂપ આબેહૂબ શ્રી નંદનંદનનું જ છે. તેથી છીત સ્વામીએ ગાયું છે કે શ્રી ગોપી શ્રી વલ્લભ ગોવર્ધન શ્રી વલ્લભ, શ્રી વલ્લભ ગુણ ગિને ન જાય, છીત સ્વામી ગિરિધરન શ્રી વલ્લભ નંદન કી સબ પરછાઈ. અર્થાત ગાયોને પ્રિય અને શ્રી ગોવર્ધનને પ્રિય એવા શ્રી વલ્લભના અગણિત ગુણો છે. આપ નંદનંદન સંપૂર્ણ પ્રભુ છાયા જ છો, એટલે કે શ્રી વલ્લભનું સ્વરૂપ આબેહૂબ શ્રી નંદનંદનનું જ છે. જાકે રોમ રોમ પ્રતિ કોટિ ગોવર્ધન રાય. શ્રી રામદાસે ગાયું છે કે પરબ્રહ્મ શ્રી વલ્લભના પ્રત્યેક રોમરૂપ આકાશમાં કોટિ બ્રહ્માંડો રહેલા છે. મતલબ કે પરબ્રહ્મ સ્વરૂપ શ્રી વલ્લભ વિગ્રહના એક એક રોમમાં રક્ષાત્મક બ્રહ્માંડરૂપ કોટિ ગોલોક ધામ રહેલા છે. અનંત રસાત્મક બ્રહ્માંડોનો મહિમા શ્રી વલ્લભના સ્વરૂપમાં રહેલો છે. અનેક પ્રત્યેક ગોલોકધામમાં કોટાનકોટિ કુંજો નિકુંજો, સ્વામિનીજીઓના જૂથો, શ્રીજીના સ્વરૂપો, ઉદ્દીપક લીલા સામગ્રીઓ રહેલ છે. રસાત્મક કોટાનકોટિ બ્રહ્માંડોનો વિલાસ પરબ્રહ્મ સ્વરૂપમાં જ થઈ રહેલો છે. શ્રી વલ્લભના રોમ રોમમાં શ્રીજી બિરાજતા હોવાથી જો શ્રી વલ્લભ હૃદયમાં પધારે તો શ્રીજીને જુદી રીતે પ્રાપ્ત કરવાની જરૂર રહેતી નથી. શ્રુતિઓએ કહ્યું છે કે શ્રી વલ્લભ પરબ્રહ્મ સ્વરૂપ છે. શ્રીનાથજી શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ એક જ સ્વરૂપ છે. તેથી છીત સ્વામીએ ગાયું છે, છીત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ પ્રગટ કૃષ્ણ અવતાર. પ્રભુ સન્મુખ કીર્તન ગાતા ગાતા કહ્યું, છીત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ એય તેય એય કછુ ન સંદેહ. વસ્તુતઃ કૃષ્ણ એવમ એવમ શ્રી ગુસાઈજી એ વલ્લભાષ્ટકમાં શ્રી વલ્લભ માટે આજ્ઞા કરેલ છે કે દયારામભાઈ તેથી જ કહે છે, વ્રજ સંબંધી સહુ વસ્તુ સહ કૃષ્ણ રાધિકા રાની, શ્રી વલ્લભના નામમાં સહુ આવ્યું વરવાણી. શ્રી વલ્લભાધીશ કી જય.